મને આ મેકીને વઈ ગઈ છે, મને ભૂખ એવી લાગી છે. લાય આમ જોતી આવું, ભાગ મળે છે કે નહીં? કોઈ આવતું નથી, આ ન કરે દે. એ આ ભાગ છે. આ પેલું આમાં કાંઈ નથી. આમ કોક બંકા જેવું આવે, લાઈન પાઇપ પૈસા લઉં.
મારો દીકરો પણ આ શિયાળો તોય વરસાદ બંધ નથી થતો, બોલો. હવે આ ભગવાનનું શું કરવું? હવે આ વરસાદ તો રીશે નહીં. લાય ઓલા હે ને ધાર બાજુ કોક જુગારી આવે ને ન્યા હેલો જાવ, કદાચ ન્યા મેળ પડી જાય, 2-3 હજાર જીતી લઉં ને તો આ વરસાદ થાય તો ખાવાના તો થાય. હાલ એમ કરું. હાલે લે, આ કોણ આલ્યું આ ગાંડા જેવું? અલી સોરી, તું ક્યાં જાસ બટા?
હું ભંગાર વીણવા જાઉં.
અરે અહીંયા બેસ, કાં વીણવા જઈ તી?
એ મને ભૂખ લાગી હતી.
એટલે પણ તું અહીંયા ધારુમાં એકલી?
માર મમ્મી આવી હી, આમ ભાગ ગોતે હી.
ક્યાં તારી મમ્મી ભાગ ગોતે છે?
એ આમ ગોતતી હશે છે.
પણ આ તમારા બાપ ધારુમાં નો હોય ભાગ હવે.
હોય.
હાલ હવે એમ કર, હાલે હવે તારે હે ને ભાગ તો માર પાસે નથી, પણ આ હે ને જુગાર રમવા પૈસા 100 રૂપિયા લાવ્યો તો, એટલે હાલે એમ કર આ, અને હાલ એમ કરી આમ જો, તારી માય ગાંડી જ છે.
હા.
હવે ભગવાન, આનું ખાનદાન જ આખું ગાંડું છે. હવે શું કરશું? હાલ કેનકા ગઈ છે?
ઈ આમ.
તું અને તારી માં હે ને આમાં જ 50-50 રૂપિયા લઈ લીજો.
હો.
અને કઈક ખાવાનું લઈ લીજો.
હો.
અને હાલ આપણે એને હે ને ગોતવા જાય. હાલ, ક્યાંય ભટકતી છે એ પણ મારા દીકરાની ક્યાં વહી ગઈ? આવડી આવડી છોડીઓ મૂકીને વયું જાય, પણ અહીંયા બી કઈક જનાવર હોય તો ખાઈ ન જાય આવડી છોડીને. હવે આની માને ઠેકાણું નહીં, એ ગાંડી ને આ ગાંડી, લાય આ ગોતવા હાલ્યો જાવ.
આ કેવડો મોટો વગડો અને કેવડી મોટી ધાર રખડી તોય મને શાય શિકાર ન જડ્યો. કોઈ દી મારો દી ખાલી નથી જાતો અને આજ તો મારો દી ખાલી ગયો, નકર તો કાયમ શિકાર જડી જાય. અને આ ભગવાન કેવો છે, એ કઈ શિકાર નથી મોકલતો, નથી આ વરસાદ રોકતો. વરસાદ તો જો હાવ ઝરી ઝરી આવે અને આ ભગવાન તો વરસાદ જ નથી રાખતો અને એક વાર શિકાર નથી જડતો. આજ તો મને શાય શિકાર નો જડ્યો અને હું તો હાવ થાકી રહી. હું કોણ સુડેલ? હવે મારી મઢુલીમાં આરામ કરી લઉં. શાય એક શિકાર તો જડ્યો નહીં, હવે આરામ કરી લઉં.
હે બેટા, તારી માં કયા રસ્તે ગઈ?
બંકા ભાઈ, આ મોટે મન મેકીને આમ વઈ ગઈ હતી.
આ તારી માં એવી છે કપાતરની, આવી તારી માયું જ નો રખાય. પણ હાલ જોઈ આંકા જોતા આવી, આ બખલિયા બખલિયા એમ નથી બેઠી ને મારા દીકરાની પણ. એલી આ લે, આ હેઠી બેસ તો.
હું?
આ તારી માં હુતી છે?
ના, આવી નથી મારી મમ્મી.
આ લે લે તો આ પણ લે, હવે શું કરવું? એટલે આ યાદ આવ્યું હે બટા.
હું?
ઓલ ગામના ભાભરિયા એમ કેતા હતા એ ધારે એક બખોલ છે ને, ત્યાં સુડેલ થાય છે.
હા. ચુડેલ થાય છે?
હા, લગભગ સુડેલ છે. હાલે તોય તું આ છત્રી ચાલતા હું જોતો હોઉં, સુડેલ જ છે ને. અને બહુ દેકારો ન કરતી હો.
હો.
એ આ તો તારી ડોહી હા શું કા ચુડેલ છે, આમ જો.
ચુડેલ છે?
હા, આમ જો, હાર બાર કેવો માં.
હા.
એ બટા, આમ જો તો તારી માં એ કેવા કલરની સાડી પહેરી?
શું? લાલ.
એ ભગવાન, આ તારી માં નથી, આ આખા ગામની માં છે.
આ તો વાદળી છે. હે?
આ તારી બાપામાં પેટમાં ગરી જાય ને તો કોઈ નીકળે નહીં, આ સુડેલ છે.
હમ. હે, ચુડેલ છે?
હા, હવે આનું શું કરવું? આ તારી માં ક્યાં વહી જઈ? પણ એક કોર તો વરસાદ રહેતો નથી, તો હવે આપણે શું કરશું?
હમ.
હાલ આમ જો હજી ઉઠી નથી ને ત્યાંથી નીકળી જાય પોસા પગે,
હમ. નકર પકડીને ખાઈ જશે.
હા ખાઈ જાય છે, નકર એકાદાના હાથમાં આમ ગરી જાય છે ને તો આમ હું કરશું એમ કરતા હાલ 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 વહી જાય બોલ્યા વગરના.
હમ. આલે લે, માર હારામ હતો નામ કોને કર્યો અને માણસની બાશ આવે છે. કોક આવેલું લાગે, બહાર જઈને જોવા દે તો કોણ આવ્યું છે. એવું કોણ પેદા થયું છે કે મારા હારને અડી ગયું અને મારી મઢુલીમાં પણ આવી ગયું? કોણ હશે? આ હલકા છે, કોઈ દેખાતું નથી, આટલામાં કોઈ નથી. તો હું જાગી ગઈ હોત તો મારા હાથમાં શિકાર નો આવી જાત. મને તો એમ જ થયું કે સપનું જ છે, તા તો મને લાગે છે કે આ હાસુ દેશે. લાઈ જોઈને આમ જાઉં. આમ જો આ કેવડો મોટો વગડો, આમાં સાયમન ખાવાનું ન જડ્યું અને મારી ઓલી છોડીને હું અહીંયા બેહાડીને આવી હો, એને ભૂત ખાઈ ન જાય થારું. હું તો અહીંયા હાફી રહીશ. ભંગાર વીણતી હતી, એમાં પૈસા આવશે એવું થયું. પછી હું ભાગ લઈ લઈશ ને તો માર પાસે પૈસા આવશે અને ભાગ કેટલો થઈ જશે, ખાવાનું થઈ જશે. એટલે પણ પૈસા કેમ લેવા? ભંગાર વેચીશ તોય નહીં આવે.
માર છોડી ને પણ હું આમ ખાવાનું ગોતું એટલે માર છોડી ભૂખી નો રે. લાય આમ ખાવાનું ગોતવા જવા દે જોઈ. આ શિકાર નથી જડતો. આ લે લે, આમ એક ડોશી જેવું હાયલું આવે છે. લાગે હે કે ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી, એટલે જો એક શિકાર મોકલ્યો. લાય કાયો કા જઈને પકડી લઉં, નકર ક્યાંય વહી જાય છે. આજ તો મજા આવી જશે એકલા એકલા ખાવાની. હું એક બાઈ આવતી લાગે હે, ઈ મને નક્કી ખાવાનું દેશે, ઈન પાસે જવા દે. અરે બાઈ, મને ખાવાનું દે ને. એ ડોશી, હું તને નહીં ખાવાનું દઉં અને તને ખાઈ જઈશ. હું કોણ? આ જંગલની સુડેલ. આ ઓલો બકો કેતો દી હજી વચ્ચે આ ઓલી ધાર મોટી મોટી હે ને, આ ઈ જ ધાર લાગી, અહીંયા સુડેલ થાય હે, મને ભાગવા દે. આ ઓલો બંકો કેતો દી હાચી વાત છે, આ તો મારું વાંહે પડી જાય અને મને ભૂખ લાગી તો હું ખાવાનું ગોતવા આવ્યો. એક પર તો મારી સોડી અહીંયા બિચારી બેઠી છે, મારી વાટ જોઈને. મને જવા દે ને, કાં સુડેલ મને ખાઈ જાય છે. એ ડોશી, ઊભી રે.
અલી બટા, આ તારી માને ગોતી ગોતીને તો મને આમ જો આંખ સડી ગયો. આ ધારુમાં ક્યાંય જડતી નથી. હવે શું કરશું? ક્યાં ગઈ છે તારી માં? એલી આ હવે તારી માને હે ને આના કરતા ક્યાંક મૂક કહેવાય. તો આપણને ક્યારના ગોતી હી, ધરવી દો ને શું કા? આ ધારુમાં ટાંટિયા દુખવા માંડ્યા પણ. હવે આમ જો, એમ કર, તારી માં જઈ તેલ લેવા.
હા.
તું એમ કર, તું તારી માને ગોતવા હાલી જા આમ. અને મારે કામ છે, હું હાલ્યો જાઉં ઘીરે. હાલ, અને તારી માને ગોતીને તું હાલી આવજો. હા, તો તું આમ હાલી જા અને હું હાલ્યો જાઉં ઘીરે હો બટા. કોઈ ધારે જ પડી બડી ન જાતી હો. હાલ તો તું જા અને હું હાલ્યો જાઉં વાડી બાજુ. અને ગામમાં કાં વયો જાય, કાં વાડીએ. આ ક્યાંથી ને આવા ગાંડા ભટકાઈ જાય છે. ગાંડા એક મને આજ થકવી દીધો. હવે હા, આવતા તવાઈ ગયું, શું કરવું? હાલો, જે થયું એ, હાલો, હાલો દવાઈ.
ગાંડી ઊભી રે, એ ગાંડી ઊભી રે, તું એક જ શિકાર છો. આ ધારુમાં શાય શિકારે નથી હાથમાં આવતો. આ ગાંડી તો ધોડી જ જાય, ગઈઢા જેવી છે તોય પણ ધોડે કેટલી, મને થકવી દીધી. હુ હા હા હા. ડોશી તો ભાગી ગઈ લાગે છે, દેખાતી નથી. અને આ વરસાદ નથી રે, તો શાય બારું નીકળાય જેવું નથી. લા હવે મઢુલિયા વઈ જાવ, ન્યા પાછી હુઈ જાવ. આજ તો ઈમનામ જ રહેવું પડશે. હુ હા હા હા.
માર છોડી અહીંયા કેમ આવી ધાર ઉપર? અને હું તો અહીંયા આવી તને ગોતવા આવી હતી.
તમને કાંઈ વાહન છૂટું? મને ચુડેલ વાહન.
મને ચુડેલ વાહન થઈ હતી.
મને વાહન નથી થઈ, મને જડી હતી.
તે હું તો અહીંયાથી હું દાફી રહી છે ને, હું અહીંયાથી માર વાહે સુલેર થઈ.
હું તમને જ ગોતી, તમે જ જડી જાય.
અને તને તું અહીંયા મૂકીને આવી હતી, તું અહીંયા કેમ આવી ધાર ઉપર?
મન કે બા વઈ જાય છે એટલે આવી.
તું કોના ભેગી આવી?
હું હે ને કોના ભેગી આવી? એ હા બા, યાદ આવ્યું, ઓલો બંકો ગામનો આવ્યો તો એને મને જો આટલા પૈસા આપ્યા.
વાહ, તો એ બંકો તો હારો કહેવાય. હાલ આપણે દુકાન જઈ આનથી ભાગ લઈને ખાઈ લઈશું. હાલ આપણે ઘરે હાલ્યા જાય. એ બટા, આ ઓલી સુલે રે ઈને માન મારો પીછો મૂક્યો. એ ઓય બખે વઈ જઈએ. હવે લાય આપણે ગાયો ઘા વઈ જાય, નકર ઈ ઉઠી જાય ને તો આપણને ખાઈ જાય છે. ઈ નો ઉઠે ને ઈ પેલા આપણે વયા જાય. હાલ.